નમસ્કાર મિત્રો, આજે આપને જાણીશું બે હજાર વર્ષ પહેલાં gujarat તેમજ રાજસ્થાનના સોમપુરા સલાટ બ્રાહ્મણોની પ્રભાસપાટણમાં ઉત્પત્તિનું કારણ અને એમની કારીગરી વિશે. dhrangadhra ગામ, જે ત્યાંના મંદિરો તેમજ મૂર્તિઓના પથ્થરો માટે બહુ જ પ્રખ્યાત છે, તે dhrangadhra ગામના એક કારીગર ભાઈ શ્રી આનંદભાઈ સોમપુરાની મુલાકાત લઈશું, કે જેઓ સોમપુરા બ્રાહ્મણ સમાજના છે, જેઓ આ પથ્થરમાંથી મંદિર તેમજ મૂર્તિઓ બનાવે છે. તો ચાલો મારી સાથે. આપ જોઈ રહ્યા છો આપની પોતાની ચેનલ શોર્ટ સ્ટોરીઝ. વિડિયો પસંદ આવે તો લાઈક કોમેન્ટ કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી, ધન્યવાદ. સોમપુરા બ્રાહ્મણ એ ભારતના gujarat અને રાજસ્થાન રાજ્યમાં જોવા મળતી હિન્દુ જાતિ છે. તેઓ બ્રાહ્મણ સમુદાયના પેટા જૂથ છે. ઇતિહાસ અને મૂળ. તેમની પરંપરાઓ અનુસાર સોમપુરા બ્રાહ્મણોનું નામ એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે તેઓ ભગવાન ચંદ્ર દ્વારા ભગવાન શિવ માટે સોમ યજ્ઞ તરીકે ઓળખાતી પવિત્ર વિધિઓ કરવા માટે બનાવવામાં આવ્યા હતા. તેઓ પ્રભાસ પાટણ શહેરમાં કેન્દ્રિત છે અને ગુજરાતના સૌથી જૂના બ્રાહ્મણ સમુદાયોમાંથી એક છે. તેઓ ગુજરાતી બોલે છે. સ્કંદ પુરાણ સોમપુરા બ્રાહ્મણોની વ્યાપક રચના માટે સંદર્ભ આપે છે. તેનો પ્રકરણ વ્યાપ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. ચંદ્રલોકના અગ્નિહોત્રી બ્રાહ્મણો હેમગર્ભ સાથે પ્રભાસ પાસે આવ્યા. ચંદ્રદેવના મુખ્ય સચિવ ભગવાનના પ્રથમ મંદિરનો પ્રતિષ્ઠા યજ્ઞ કરવા કરવા આવ્યા હતા. આ બ્રાહ્મણો સોમનાથ પાસે રોકાયા, તેથી તેઓને સોમપુરા બ્રાહ્મણ કહેવામાં આવે છે. સામાન્ય રીતે સંસ્કૃતિનો વિકાસ થાય છે, પરંતુ સોમપુરા બ્રાહ્મણ એકમાત્ર એવો વર્ગ છે જે ઓછામાં ઓછા બે હજાર વર્ષથી સોમનાથની નજીક સ્થિર છે, ખાસ કરીને સોમનાથ અને તેની આસપાસ. સોમપુરા બ્રાહ્મણ સોમનાથ મંદિરના પૂજારી છે. વ્યવસાય અને શિક્ષણ બંનેમાં સમુદાય સમાજમાં ખૂબ જ આગળ વધી રહ્યો છે. તેઓ શુદ્ધ શાકાહારી છે.
આનંદભાઈ સોમપુરા, કેટલા વર્ષોથી કામ કરો છો આ?
પાંત્રીસ વર્ષ.
પાંત્રીસ વર્ષથી. તમારી આગળની પેઢી આ જ કામ કરતા હતા?
હા, બાપ દાદા બધા.
અચ્છા, બાપ દાદાના સમયથી આ એક જ કામ છે તમારું, સ્થાપત્ય કળા અને એ બધું કરવાનું.
હા, સોમપુરા. હા, સોમપુરા અમે.
અચ્છા, હા, સોમપુરા પરિવારથી, જ્યાં સંપૂર્ણ હિન્દુસ્તાનની અંદર તમારી નામના બોલાય છે કે દરેકે દરેક મંદિરની અંદર તમારી.
હમ સોમપુરા પરિવાર. હા, બોલાય. દરેક મંદિર સોમપુરા સિવાય આગળ હાલે નહીં.
ના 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 ના, એ નકશો ત્યાંથી જ બને અને જોઈન્ટ બધા વગર ઓલાના.
હા, સોમપુરા સિવાય નો થાય. હા
આ શું આર્ચ બનાવો છો?
હા, કમાન છે.
કમાન છે. અચ્છા અચ્છા, આ વચ્ચેનો આ સેન્ટરનો પીસ લાગે છે આ મનોજ મહારાણા.
હમ મંદિરની. હા, હમ સેન્ટરનો.
અચ્છા અચ્છા, આ શેની મૂર્તિ બનાવો છો? આ ચરમરિયા દાદા. અચ્છા, આ ઓર્ડરથી છે કે તમે બનાવીને રાખો?
ના, ઓર્ડર ઓર્ડર.
ઓર્ડરનું જ ત્યાં કામ કરવાનું, ઓર્ડરનું જ કામ કરવાનું.
હા, બધું ઓર્ડર.
બેટા તારું હર અર્થ હર્ષ. અરે વાહ, બહુ સરસ નામ છે બેટા, બહુ આગળ જઈશ હો. તારી પોતાની પ્રોપર્ટી તો બનાવીશ. આ તારા પપ્પા છે? અચ્છા, દાદા છે તારા. હા, આ પ્રોપર્ટી બનાવશે હો દાદા. આ શું બનાવે છે તું? કમાન બનાવે. જરા ઊભો થાય તો મને જરા ચિત્ર આખું લેવા મળે. બનાવતા કેટલા દિવસ થયા તને? અત્યારે જ ચાલુ કર્યું છે? અચ્છા અચ્છા, બહુ એક્સપર્ટ છો તો તું તું હે? આપકા નામ બેટા?
યસ.
યશ. वो हर्ष है, आप यश हो. ये हनुमान जी दादा की मूर्ति है. બહુ સરસ. અચ્છા,
સમાધિ છે. એમના ઘરે જે બનાવ્યો હોય ને, રાખતા હતા ઘોડો, એ ઓફ ઓફ થઈ ગયો એટલે એમની વાડીમાં બેહવાનો હોય.
હા હા હા, અચ્છા અચ્છા, એની સમાધિ તરીકે.
હા, સમાધિ તરીકે.
અચ્છા, એમનો દરબાર હશે કોઈ?
દરબાર છે, દરબાર થાન નો હોય, થાન.
થાનના દરબાર છે. એમનો ઘોડો હતો તરણેતર, તરણેતર.
હા, તરણેતર બાજુ, થાન બાજુ.
તેમનો ઘોડો એક્સપાયર થઈ ગયો એટલે એની યાદમાં આ સ્મૃતિ તરીકે રાખવાનું છે.
હા હા.
બહુ સરસ. હજી તો આ ફિનિશ નથી કર્યું ને દાદા?
ના, આજે બાકી કામ.
આ તો રફ રફ તમે રફ ટચ આપ્યો છે આ તો હજી.
શું નામ છે બેટા તમારું?
રોહિત. રોહિત.
રોહિતભાઈ, અચ્છા અચ્છા. આ શું મંદિરનો પિલર બનાવો છો?
હમ.